જય માતાજી મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવી ગયા હતા અમારા માસીના ઘેર પાટણ. તો આ છે અમારા બેન, મારાથી મોટા છે થોડા, અને એમના હસબન્ડ છે પ્રકાશ કુમાર. અમારે વાઘુબાની બજારમાં ગયા હતા, એ લોકો પણ આવી ગયા છે. તો તમને બતાવી પાછળ કેમેરો કરી લો. આ છે અમારા માસા, વાઘુબા ગાડી લઈને ગયા હતા. મારા ભાઈ છે અને મારા ભાઈનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે અમારે. અને અમારા વાઘુબા ગાડી લઈને ગયા હતા. ખરો તો મિત્રો, અમારા માસીનું ઘર છે પાટણ, બતાવી દઉં. આ અમારો ભાઈ છે મુન્નો, આ અમારો પોણિયો હે, મારા પોણિયો હારે મારા માસીની ખાવા બેઠા છે. બરાબર. આ અમારા ભત્રીજો પાછળ રૂમમાં બતાવી દઉં.
લે.
જો મિત્રો, એક આ રૂમ છે.
શું કરે બકરા?
ये मेरा भाणिया है, मेरी बहन का लड़का है।
આવું કરે? હે?
मेरा भाईजान है।
અમાર બુને હાથ પાગો તો હું કરું?
हाथ पगा के है, હાથ પગા કે. લડા મિત્રો, મળીએ તમને મળાઈએ બધા જોડે, બધાને મળાવી દીધા છે ને. અમારા મહા કીધું ને તમને, એમની તબિયત સારી રહેતી નહીં.
મારા પાવ આ શું કે લાઈવ ચાલુ કર્યું?
આ વાઘુબા પોતે વાઘુબા.
લે ભણા, ચાવી લેજે.
જય માતાજી, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
બાઈકની ચાવી તો પણ કાને જોડે.
જય શ્રી કૃષ્ણ.
ઓકે. હે મિત્રો, હું ને મારી બેન જઈ રહ્યા છીએ બજારમાં કપડાં લેવા માટે. મારું બેન એક્ટિવા ચલાવો અને આપણે પાછળ બેહી રહ્યા છીએ અને અમે કપડાં લેવા જઈએ છીએ. તો પાટણના બજાર તમને બતાવે, બને રહેજો ત્યાં સુધી બ્લોગમાં. જય માતાજી, જય માતાજી. તો મિત્રો, આ છે ચતુર્ભુજ બગીચો, જ્યાં હું પહેલા બહુ રહેલી હું અહીંયા આગળ. તો અમે મારી માસી છોકરીઓ બધા અહીંયા આગળ બહુ આવતા. અહીંયા આગળ એક બંગડી બજાર પણ બહુ સરસ છે, તો તમે જોઈ શકો છો અહીંયા આગળ. મારી બેનને એક્ટિવા ચલાવતા આવડે ને, આપણે તો બાકી લાગે બી. જો ટ્રાફિક થઈ રહ્યું છે અમારે અહીંયા આગળ, જોરદાર જોરદાર ટ્રાફિક થઈ જાય ઘણી વારમાં, નહીં કાઢી? આપણે પાટણનું અહીંયા બંગડી બજાર કહેવામાં આવે હો, નહીં? હું પેલા અહીંયા ચંપલ બહુ લેતી હતી, નહીં? તો મિત્રો, નાનાથી મોટા અહીંયા આગળ પાટણમાં થયા છીએ આપણે તો માસીના ઘેર જ. તો અહીંયા આગળ બહુ બધી શોપિંગ કરેલી છે અમે અહીંયા આગળ. તો અહીંયા આગળ અને ખાસા 3 વર્ષ પછી અહીંયા આગળ આજ આવી પાટણની અંદર. તો તમે જોઈ શકો છો, આ છે રંગીલું રૂપાળું પાટણ, અને જ્યાં અમે બહુ બધા ચંપલ લીધેલા અહીંયા આગળ. તમને બતાવીએ દુકાન આવે એટલે. તો ત્યાં સુધી બન્યા રહેજો મારા બ્લોગમાં. તો મિત્રો, તો તમે જોઈ શકો છો, બહુ મસ્ત હે. ક્યાં આગળ મારી બેન નોકરી કરે છે.
જો મિત્રો, તમને જણાવતા મને ખૂબ જ આનંદ થાય, કેમ કે મારો બેસ્ટ ફ્રેન્ડ સોનુ, તો આજે હું એને મળવા જઈ રહી હું, કેમ કે એના માટે તો સરપ્રાઈઝ જ છે, મેં કીધું નહોતું. તો હું મારી બેન જઈએ એને મળવા માટે, તો ત્યાં સુધી બને રહેજો. એને હું સરપ્રાઈઝ આપીશ કે હું તને મળવા આવી, કેમ કે એને ખબર જ નહીં કે હું પાટણમાં હું. ખાસા 3 વર્ષ થયા જ્યારની હું એને મળી જ નહીં મારા ફ્રેન્ડને, તો આજે હું એને મળવા જાઉં. ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો, આ છે મારો બેસ્ટ ફ્રેન્ડ, જેને મને મળીને બહુ આનંદ થયો હે. પણ એક મિનિટ, બેસ્ટ ફ્રેન્ડ હે મારો, બેસ્ટમાં બેસ્ટ, અને બહુ જ અમે નાના ભેગા ફર્યા છીએ બહુ. આ મારો જીગરજાન દોસ્ત છે મારો, તો આજે મેં સરપ્રાઈઝ આલી, મળવા આવી હોય ને હું સ્પેશિયલ પાટણની અંદર હે ને.
પાટણ પાટણ.
મિત્રો, હવે મને સાચું કહું, મારા દોસ્તથી દૂર દૂર થવાનું મને દુઃખ થાય, પણ જવું પડશે ઘરે. વાઘબાન ફોન આવ્યો તો કે તું જલ્દી જલ્દી ઘરે આવ. આ મારા બેનને બધા અમે મળવા, મારા બેસ્ટ ફ્રેન્ડને. હવે ઘરે જઈએ. ખબર નહીં ચમ બોલાવીશ, જલ્દી જલ્દી આવજે એમ કીધું પાછું. હું કપડાં લેવા આવી હતી, કપડાં લેવાની મજા આવશે નહીં, હવે ઘરે જતા રહીએ અમે. તો ત્યાં સુધી બને રહેજો. અમારા પરમ મિત્ર સા નેના હતા ને તાને ભેગું રમતા હતા. ખબર નહીં હવે લગ્નમાં બોલાવશે કે નહીં બોલાવે.
હવે જવાથી કેવું ફીલ થાય તમને?
તો મને રોવાનું આવે, પણ રોવે આપણે નહીં હો, આપણે તો રોવાનું ના આવે જલ્દી,
રોવાનું આવે પણ રોવાનું ના આવે.
રોવાનું નહીં, કેમ કે મિત્ર હે, ફ્રેન્ડ હે, બેસ્ટ ફ્રેન્ડ હે, તો હંમેશા મળતા રહીશું. પાટણ આવશું એટલે એટલી વાર મળતા રહીશું. 3-4 વર્ષ પછી પાટણમાં આવ્યું, મારી માસી રહે અહીંયા આગળ, એટલે તો તું આવજે વાજના કોક દિવસ.
Okay, bye.
By. તો હું અહીંયા આગળ બહુ ચપ્પલ લીધા હે વિશાલ સહારામાં. પેલા બહુ કપડાં લેતી હતી હું અહીંયા, અરે સોરી, ચપ્પલ લેતી હતી અહીંયા આગળ પેલા. અને મિત્રો, આગળ બહુ ટ્રાફિક છે, માર બેન એક્ટિવા ચલાવે, પણ આપણે અહીંયા આગળ બહુ ટ્રાફિક થઈ જાય બંગડી બજારમાં હે ને અહીંયા આગળ, એટલા માટે. તો ઘરે જઈને મળીએ પાછા, કેમ કે ફ્રેન્ડને મળી લીધું અમે, અને હવે અમારે ઘરે જઈને મળીએ તમને. હન, જય માતાજી. આ છે આપણે બંગડી બજાર.
સાઈડ.
લે બસ બસ, જમણા હાથમાં લીધી સાઈડ, જવા દે.